ક્રિપ્ટો કરન્સીમાં રોકાણના બહાને હૈદરાબાદના વેપારીને સુરત બોલાવી માર મારી બે કરોડ રૂપિયાની અધધધ કહી શકાય તેવી લૂંટ કરનાર ટોળકીના ત્રણ સાગરીતોને સુરત શહેર ડીસીબી ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યા છે. તો લૂંટ કરવા માટે ટોળકીએ સુરતના બોગસ આંગડિયા પેઢી પણ ઊભી કરી હોવાનું સામે આવ્યું છે. ક્રાઇમ બ્રાન્ચ પાસેથી મળતી માહિતી મુજબ ક્રિપ્ટો કરન્સીમાં રોકાણ કરાવવાના બહાને હૈદરાબાદના વેપારીને સુરત બોલાવી તેની સાથે મારામારી કરીને બે કરોડ રૂપિયાની લૂંટીને નાસી જનારી ટોળકીના ત્રણ આરોપીઓ, જેમાં દિલ્હીના સુમનસિંહ તથા પિન્ટુ કુમાર ઉર્ફે પીકે ઝા અને વડોદરા ગોત્રીના તાંદેલજા વિસ્તારના શાહરૂખ વોરાની ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી છે. આરોપીએ લૂંટને અંજામ આપવા બોગસ આંગડિયા પેઢી ઊભી કરી હતી. ક્રાઇમ બ્રાન્ચ પાસેથી મળતી માહિતી મુજબ ક્રિપ્ટો કરન્સીમાં રોકાણ કરાવવાના બહાને હૈદરાબાદના વેપારીને સુરત બોલાવી તેની સાથે મારામારી કરીને બે કરોડ રૂપિયા અધધધ કહી શકાય તેવી લૂંટીને નાસી જનાર ટોળકીના ત્રણ આરોપી, જેમાં દિલ્હીના સુમનસિંહ તથા પિન્ટુ કુમાર ઉર્ફે પીકે ઝા અને વડોદરા ગોત્રીના તાંદેલજા વિસ્તારનો શાહરૂખ વોરાની ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી છે. આરોપીઓએ લૂંટને અંજામ આપવા બોગસ આંગડિયા પેઢી ઊભી કરી હતી. ક્રાઇમ બ્રાન્ચે ફરિયાદમાં અન્ય કલમ પણ ઉમેરી છે. હૈદરાબાદના વેપારી વિનય જૈનના ઓળખીતા પિન્ટુ કુમારે ક્રિપ્ટો કરન્સી યુએસડીટી વેચાણથી આપતા તેના સાગરીત સુમનસિંહના માધ્યમથી વિનયને સુરત બોલાવ્યો હતો. સુમનસિંહ અને તેના સાગરીતોએ વિનયને વરાછામાં સેન્ટ્રલ બજારમાં શ્રી સિદ્ધિ એન્ટરપ્રાઇઝ આંગડિયા પેઢીમાં બોલાવતા વિનય ત્યાં બે કરોડ રૂપિયા લઈને ગયો હતો. દરમિયાન પિન્ટુ કુમાર જાના માણસોએ વિનય સાથે મારામારી કરી તેની પાસેથી બે કરોડ રૂપિયા લૂંટીને નાસી છૂટ્યા હતા.
ગઈ તારીખ ચાર બે બે હજાર બાવીસના રોજ વરાછા પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદ દાખલ કરવામાં આવે છે. ફરિયાદી શ્રી વિનયભાઈ નવીનભાઈ જૈન, જે હૈદરાબાદના રહેવાસી છે, એ ફરિયાદીએ વરાછા પોલીસ સ્ટેશનની અંદર ત્રણસો પંચાણું એકસો વીસ બી મુજબની ફરિયાદ આપેલી, જેની અંદર પોતાને શ્રી સિદ્ધિ એન્ટરપ્રાઇઝ નામની આંગડિયા પેઢીની અંદર બે કરોડ રૂપિયા કેશની લૂંટ થયેલાની હકીકત જણાવેલી. ઉપરોક્ત બનાવ છે ગંભીર પ્રકારનો હોય, જેથી આ કામની તપાસ છે પોલીસ ઇન્સ્પે પોલીસ કમિશનર સાહેબ નાઓએ ક્રાઇમ બ્રાન્ચને સુપ્રત કરવામાં આવેલી હતી અને આગળની તપાસ ક્રાઇમ બ્રાન્ચ કરે છે. ગુનાની હકીકત જોતા ગુનાની અંદર હકીકત એવી રીતેની છે કે જે ફરિયાદી છે વિનય કુમાર જૈન કરીને, એ હૈદરાબાદ રહે છે. એને ક્રિપ્ટોકરન્સીની જરૂરિયાત હોય અને એને ક્રિપ્ટોકરન્સીમાં થોડુંક કમિશન દેખાતું હોય, જેથી કરીને એ પોતાના મિત્ર લક્ષ્મીનારાયણને વાતચીત કરે છે. આ વાતચીતમાં પોતાને ક્રિપ્ટોકરન્સીમાં રોકાણ કરવાની ઈચ્છા હોય, જેથી કરીને લક્ષ્મીનારાયણ છે એ વાયા વાયા એક પીકે જૈન કરી પીકે ઝા કરીને છે, પૂનાનો રહેવાસી, એના સંપર્કમાં આવે છે. પીકે ઝા એવું બતાવે છે કે પોતાના ભાઈ અમિતભાઈ છે એની પાસે એ યુએસ રહે છે અને એની પાસે સારી એવી ક્રિપ્ટોકરન્સી યુએસડીટી પડેલી છે, તમે સુરત આવો તો ત્યાં આપણે ડીલિંગ કરીએ. આ આ માટે આ લોકોની હૈદરાબાદ મેરિયટ હોટલમાં મિટિંગ પણ થાય છે.
ત્રણ તારીખના રોજ ફરિયાદી તથા એનો ભાઈ લક્ષ્મીનારાયણ અને એનો ડ્રાઈવર, આ ચાર જણા પોતે સુરત ખાતે આવે છે અને ચાર તારીખના રોજ સવારના શ્રી સિદ્ધિ એન્ટરપ્રાઇઝ નામની આંગડિયા પેઢીની અંદર, જે બોગસ છે એને ઊભી કરવામાં આવેલી પ્રી પ્લાન મુજબ, એ આંગડિયા પેઢીની અંદર બે કરોડ રૂપિયા લઈને જાય છે. આંગડિયા પેઢીનો ઓનર છે શાહરૂખ વોહરા કરીને, એ પૈસા ગણે છે અને સિગ્નલ આપે છે કે પૈસા ઓકે છે. હવે એના પ્રી પ્લાન મુજબ જે યુએસડીટી ટ્રાન્સફર થવા જોઈતા હતા એ થયા નહીં અને બોગસ એ લોકોએ એક સ્ક્રીનશોટ બનાવેલો હતો અને એ સ્ક્રીનશોટ ફરિયાદીને બતાવવામાં આવે છે કે તમારા ખાતાની અંદર યુએસડીટી ટ્રાન્સફર થઈ ગયા છે. એમાં ઝપાઝપી થાય છે અને ફરિયાદીને મારી ઝપાઝપી કરી આઠથી દસ માણસો આવી અને બે કરોડની લૂંટ ચલાવીને જતા રહે છે. આ પ્રકારનો બનાવ બનેલ છે. બનાવની અંદર હાલમાં ત્રણ આરોપીઓને એરેસ્ટ કરવામાં આવેલ છે. એમાં એક સુમન ઠાકુર કરીને છે, પીકે ઝા છે, એને પુનાથી એરેસ્ટ કરવામાં આવેલ છે અને ત્રીજો છે શાહરૂખ વોરા. શાહરૂખ વોરાએ બોગસ આંગળીયા પેઢી બનાવેલી છે અને એ આંગળીયા પેઢીની રસીદો છપાવવામાં આવેલી છે કે જેની સુરત, કલકત્તા, દિલ્હી બધે બ્રાન્ચ છે એવું એસ્ટાબ્લિશ કરવામાં આવેલ છે. પણ આવી ખરેખર કોઈ આંગળીયા પેઢી અસ્તિત્વમાં જ નથી અને કોઈ જગ્યાએ બ્રાન્ચ આવેલ નથી. એના માટે અલાયદો નામદાર કોર્ટને ચારસો પાસઠ, ચારસો સડસઠ અને ચારસો અડસઠ, ચારસો એકોતેર મુજબનો રિપોર્ટ પણ કરવામાં આવેલ છે. હાલ ત્રણ આરોપીની અટક કરવામાં આવેલ છે. એના નામદાર કોર્ટમાંથી સત્તર તારીખ સુધીના રિમાન્ડ, એટલે કે આઠ દિવસના રિમાન્ડ લેવામાં આવેલ છે.
પિન્ટુ કુમારની હૈદરાબાદથી અને શાહરૂખને આનંદથી ધરપકડ કરી છે. શાહરૂખના માણસોએ વિનય સાથે મારામારી કરી હતી. તેમની વોરા આંગડિયા પેઢીનું સંચાલન કરતો હતો. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.